અંજારમાં જ્યાં બાળકો શહીદ થયા હતા તે વીર બાળ સ્મૃતિ ધૂળ ખાઈ રહ્યું છે. અહીં એ જ જગ્યાએ સ્મારક બનાવવામાં આવે તેવી માંગ વર્ષોથી વાલી મંડળ કરી રહ્યું છે. માતા કહે છે, અમે પરિવાર સાથે દીકરાનો પચીસ જાન્યુઆરીએ જન્મદિવસ મનાવ્યો અને છવ્વીસ જાન્યુઆરી દીકરો શાળાની પરેડમાં રેલીમાં ગયા બાદ પરત જ ન આવ્યો. પચીસ વર્ષથી એક માં એની રડતી આંખો દીકરાને જોવા તડપી રહી છે. પચીસ વર્ષ પહેલા અંજારના સ્વામિનારાયણ મંદિર પાસેથી ટાઉન હોલ સુધી પરેડ રેલી યોજાઈ હતી. જય હિન્દ અને ભારત માતા કી જયની ગુંજ સાથે હાથોમાં રાષ્ટ્રધ્વજ લહેરાતો હતો. ધીમે ધીમે પરેડ રેલી અંજારના ખત્રી ચોક પહોંચી અને આવ્યો ધરતીકંપ. ધરતી ડોલવા લાગી. પ્રથમ કોઈને સમજી ન શક્યું કે આ શું થઈ રહ્યું છે. સમજે વિચારે ત્યાં થોડી વારમાં ધરતી શાંત થઈ ગઈ. ધૂળની ડમરીઓ ઉડી રહી હતી. ધીમે ધીમે ધૂળની ડમરીઓ શાંત થઈ. મકાનો, દુકાનો ધરાશાયી થવા લાગ્યા. પરેડ રેલીમાં જોડાયેલા બાળકો, શિક્ષકો એકબીજાને સહારો આપવા માટે મેળવવાની કોશિશ કરી રહ્યા હતા અને ધીમે ધીમે બધું શાંત થવા લાગ્યું. થોડી વાર પછી જોયું તો વિનાશક ભૂકંપ હતો, જેમાં એકસો પંચ્યાસી જેટલા બાળકો અને વીસ શિક્ષકો, કર્મચારીઓ કાટમાળમાં દટાઈ ગયા. વાલી મંડળો દ્વારા જે તે સમયથી એ જ સ્થળે વીરબાળ સ્મૃતિ સ્મારક બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે, છતાં કોઈ પણ જાતનો ઉકેલ આવ્યો નથી. વાલી મંડળ કહે છે, જ્યાં બાળકો શહીદ થયા હતા તે જગ્યાએ અમારા બાળકોની યાદમાં સ્મારક બનાવવામાં આવે. અહીં વાલી મંડળ દ્વારા એક સ્મારક બનાવવામાં આવ્યું છે, પરંતુ અહીં કોઈ પણ જાતની સફાઈ થતી નથી કે અહીં કોઈ પણ સુધારા વધારા લેવામાં આવતા નથી. વાલી મંડળની માંગ છે, અહીં ધાર્મિક કોમ્યુનિટી હોલ બનાવવામાં આવે, જ્યાં બાળકોની યાદમાં દરરોજ ધાર્મિક સત્સંગ થાય. પચીસ પચીસ વર્ષ વીત્યા છતાં અહીંના સ્મારકને વ્યવસ્થિત કે સુધારવામાં આવ્યું નથી. બીજી બાજુ અંજાર બાયપાસ કોર્ટ પાસે વીર શહીદ બાળકો અને શિક્ષકોની સ્મૃતિમાં સ્મારક બનાવવામાં આવશે તેવી જાહેરાત વર્ષ બે હજાર આઠમાં કરવામાં આવી હતી અને છેક બે હજાર સત્તરમાં મંજૂરી આપવામાં આવી. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું. અહીં સ્મારકમાં મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. અહીં વાલી મંડળ પાસેથી પણ ટિકિટ વસૂલવામાં આવે છે તેવું વાલી મંડળ કહી રહ્યું છે, જે ન હોવું જોઈએ. અહીંની સ્થિતિ જોતા અહીં વૃક્ષોની સારસંભાળ રાખી શકે તે માટે માળી પણ નથી. વૃક્ષો સુકાઈ ગયા છે. અહીં જીવન જ્યોત લાઇટ બંધ પડી છે. ઓડિટોરિયમ, ગેમ ઝોન પણ બંધ હાલતમાં પડ્યા છે.
મિત્રો, કચ્છ ખમીરવંતી પ્રજા કચ્છની, એટલે અત્યારે ખમીરવંતીની પ્રજાની પણ વાત કરી અને ખાસ કરીને આજે જે મુદ્દો લઈને અમે આવ્યા છીએ, ભૂકંપને પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. મિત્રો, કચ્છમાં ભૂકંપ આવ્યો બે હજાર એકના છવ્વીસમી જાન્યુઆરીના છવ્વીસમી જાન્યુઆરીમાં કચ્છની અંદર ભયાનક ભૂકંપે કચ્છની અંદર અનેક શહેરોને તહેસ નહેસ કરી નાખી હતી. ખાસ કરીને આજે અંજારમાં અમે આવ્યા છીએ અને અંજારની વાત કરવા માટે પચીસ વર્ષ થવા છતાં પણ માંગને લઈને, એક માંગ નહીં પણ એ હક કહેવાય, હકને લઈને વાલીઓ દર દર ભટકી રહ્યા છે, પણ ક્યાં પણ નિરાકરણ થતું નથી. રાજ્યમંત્રી પણ આ જ વિસ્તારના થઈ ચૂક્યા છતાં પણ એ માંગને ક્યાં માન્ય ગણવામાં નથી આવતી. થોડી ઘણી દૃષ્ટિ અગર એ માંગને ક્યાંક માન્ય ગણવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે, પણ એને હું સમારકામ કે સુધાર, સાફ સફાઈ પણ ક્યાંક કરવામાં નથી આવતી. મિત્રો, છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે કોઈને કલ્પના પણ નહીં કરી હોય કે પોતાના દીકરા અગર સ્કૂલમાં જઈ રહ્યા છે કે એ રિટર્ન આવશે, પરત ફરીને આવશે કે નહીં આવે. મિત્રો, અંજાર વીર બાળ સ્મારકની મુલાકાતે આજે અમે આવ્યા છીએ અને પચીસ વર્ષની વેદના, પચીસ વર્ષ સુધી જે હૃદયમાં દબાવીને બેઠેલા વાલીઓ આજે વેદના લઈને આવ્યા છે. આ અમારી સાથે વાલીઓ જોડાઈ ગયા છે. મિત્રો, થોડીક વાત તમને કરી દઉં તો બે હજાર એકના છવ્વીસ જાન્યુઆરીના જે ભયાનક ભૂકંપ આવ્યો હતો, એ ભૂકંપમાં જે બાળકો સ્કૂલમાંથી જે છવ્વીસમી જાન્યુઆરીની પરેડ અને એ રેલી માટે જે નીકળતા હોય છે, આ જ જગ્યાથી બાળકો નીકળ્યા હતા અને અહીં જ કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે નાના નાના ફૂલ જેવા કોમળ હાથોના બાળકો ઉપર ધરાશાય મસમોટી છતો અને ઇમારતો પડી ગઈ હશે અને બાળકોને આપણે હંમેશની માટે આપણી આપણી પાસેથી વિદાય લઈ લીધું હશે બાળકોએ. એ બાળકનું સ્મારક અહીં જ બનાવવા માટે વાલી મંડળે ઘણી બધી રજૂઆતો કરી છે, પણ અહીં હજી સુધી કંઈ કરવામાં નથી આવ્યું. આ સ્મૃતિ સ્મારક છે જે બે હજાર સોળમાં બનાવવામાં આવ્યું છે, પણ અહીં સરકાર કે તંત્ર દ્વારા છ છ ધારાસભ્ય, એક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સત્તા હોવા છતાં પણ સરકાર આંખ આડા કાન કરી રહી છે કે શું કે શેના કારણે અહીં સ્મારક બનાવવામાં નથી આવતું કે સાફ સફાઈ કરવામાં નથી આવતી. આપણી સાથે જીતેન્દ્રભાઈ જોડાઈ ગયા છે અને વાલીઓ પણ જોડાઈ ગયા છે. ખાસ કરીને આપણે સમગ્ર વિગત જાણવાનો પ્રયત્ન કરશું. જીતેન્દ્રભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ભૂકંપ, વિનાશક ભૂકંપમાં ઘણા લોકોએ પોતાના વાલસોએ બાળકોને ગુમાવ્યા છે. આજની અંજારની વીર બાળ સ્મૃતિ સ્મારકની શું પરિસ્થિતિ છે, આપ શું કહેશો?
આજની તારીખની અંદર જે જગ્યાએ બાળકો શહીદ થયા છે ત્યાં દેશી દારૂની પોટલીઓ જોવા મળી રહી છે, સફાઈનો અભાવ છે અને આ સ્થળને શા માટે વિકસાવવામાં નથી આવતું એ જ અંજાર શહેરનું વાલી મંડળ પૂછી રહ્યું છે. સત્તાધારીઓને, પદાધિકારીઓને, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પ્રથમ ફરજ છે કે પ્રજાના દર્દ જાણે, પ્રજાની વેદના જાણે અને એ વેદનાનો ઉકેલ ન આવે ત્યાં સુધી પ્રજાના પ્રતિનિધિઓ તેમની રજૂઆત કરવી જોઈએ. એ ગાંધીનગર સુધી કરવી જોઈએ, નગરપાલિકામાં કરવી જોઈએ, આડા કચેરીમાં કરવી જોઈએ, કચ્છ જિલ્લા પંચાયતમાં કરવી જોઈએ, કલેક્ટરશ્રી સમક્ષ કરવી જોઈએ અને મુખ્યમંત્રી સમક્ષ પણ કરવી જોઈએ. પરંતુ શા માટે કરવામાં નથી આવતી? ચોવીસ વર્ષથી અમે અમારી વેદના ઠાલવી રહ્યા છીએ. અમારા હવે તો આંસુઓ પણ હવે સુકાઈ ગયા છે આ અમારી વેદના ઠાલવી ઠાલવીને.
જી ચોક્કસથી, જ્યાં સ્મારક બનાવવામાં આવ્યું છે આ જગ્યા નથી સ્મારક બનાવવાની, એ અંજારથી ચિત્રકૂટ બાયપાસ રસ્તા પર સ્મારક બનાવવામાં આવ્યું છે. મિત્રો, કરમની કઠિનાઈ અથવા તો સરકારની કેવી નીતિ હશે કે જે સ્મારક બનાવવામાં આવ્યું છે જ્યાં બાળકો શહીદ થયા છે એમનો અહીં મ્યુઝિયમ બતાવવા માટે ટિકિટ પણ વસૂલવામાં આવી છે. મિત્રો, શું ટિકિટ આપણે પૈસા ખર્ચીને એ જોવા માટે આવ્યા છીએ, એ સરકારને આપણે લાવ્યા છીએ? મિત્રો, વાલીઓ મંડળમાં આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે આ જે સ્મારક અહીં બનાવવામાં આવ્યું છે તમારી શું માંગ છે કે હકીકતે ક્યાં આવવું જોઈએ સ્મારક?
સ્મારક અમારી માંગ તો એ જ છે કે અહીંયા અમારા છોકરાઓ જ્યાં ગયા છે ભૂકંપમાં, જે ધરતીમાંથી, ત્યાં સ્મારક બનવું જોઈએ. અમારી માંગ એ જ છે. બસ અમે સરકારને એ જ કહીએ છીએ, વીર બાળક સ્મારક બન્યું છે પણ વાલી મંડળ માટે ફી ના હોય, કારણ કે વાલી મંડળ છોકરાઓને ત્યાં બેસવા માટે જાય છે, છોકરાઓને સાથે ફોટા કરીને બેસીને થોડીક વાર શાંતિ મેળવવા જાય છે. એના માટે વાલી મંડળને પાસ આપવા જોઈએ સરકારને કે વાલી મંડળ માટે ફી ના હોય.
મિત્રો, ચોક્કસથી જેમના દીકરા જેમણે ગુમાવ્યા છે એ પોતાના દીકરાનું જ્યાં સ્મારક બનાવવામાં આવ્યું છે ત્યાં જઈને બે ઘડી શાંતિથી પોતાના હૃદયના આંસુ ઠાલવા માટે ત્યાં જતા હોય છે, પણ એમની પાસેથી પણ ફી વસૂલવામાં આવે છે. પચીસ વર્ષ થવા આવ્યા છતાં પણ આ સ્મારક જ્યાં બાળકો શહીદ થયા હતા એ જગ્યાની હાલત તમે જોઈ શકો છો. આના કરતાં તો હાલત બહારના રસ્તાઓની પણ સુંદર હશે એવી અતિશય ગંદકીવાળું આ વિસ્તાર કરી નાખ્યું છે. અહીં આ વિસ્તારને નથી સફાઈ કરવામાં આવતી કે નથી કોઈ તંત્ર દ્વારા અહીં ધ્યાન દેવામાં આવતો. જે બાંકડાઓ છે બેસવાના એ પણ તૂટી ગયા છે, એકદમ બદતર હાલતમાં છે ને રાત્રિ અને અંધારપટમાં લાભ લઈને દેશી દારૂ પીવાવાળા લોકો પણ અહીં ઘણા બધા આવી રહ્યા હોય છે. ખાસ કરીને મિત્રો, વાલીઓ પણ આપણી સાથે છે, એમની પાસેથી હજી આપણે જાણવાનો થોડું પ્રયત્ન કરશું કે એમની વેદના શું છે. તો આ સ્મારક છે, તમને હું સ્મૃતિમાં સ્મારક બતાવી દઉં. ખાસ કરીને એક વાલી પણ છે મોટી ઉંમર, એમની પાસેથી આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરશું. માજી, આપ શું કહેશો, સ્મારક જે અહીં બનાવવામાં નથી આવ્યું એમની હાલત એકદમ ખરાબ પડી છે, તમે શું કહેશો?
અહીંયા જ જોઈએ અમને તો.
આની સફાઈ નથી થતી ને એ બધું તમે શું કહેશો?
સફાઈ નથી થતી, સફાઈ કરાવી જોઈએ ને.
એવું
પચીસ પચીસ વર્ષથી અમારા છોકરા શું આવામાં ને આ જો સુતા જો આવું હોય બધું? કેટલી વાર કહેવાનું હોય? પોટલા અહીંયા પીએ બેસવાનું અહીંયા.
તમે ક્યાં ક્યાં વાલી મંડળે ક્યાં ક્યાં રજૂઆત કરી છે? પચીસ વર્ષ થઈ ગયા છે. આ
અહીંયા આવે છે કાઉન્સિલર, બધાય બધાય કાઉન્સિલર, એક એને બાકી નહીં. ધારાસભ્ય અહીંયા આવે છે, એ બધા અહીંયા ભાષણ કરીને હાલ્યા જાય. મોટી મોટી વાતો આવી ગયા છે.
રાજ્યમંત્રી પણ આ જ વિસ્તારના હતા, તેમ છતાં તમે શું કહેશો, થવું જોઈએ કે નહીં?
થવું જ જોઈએ ને. અમે એ લોકોને ચૂંટીએ ને અમારા છોકરાઓનું કાંઈ ન થાય તો એ શું મતલબ? હવે અધિકાર શું એ લોકોને ચૂંટવાનો?
જી મિત્રો, રાજકારણીઓને ખાસ વાત કરી દો તો ક્યાં મોઢે એ મતદારો પાસે અથવા એમની જે પ્રજા છે, કેમ કે સૌપ્રથમ એમના મતદારો એમની પ્રજા છે, એમની જે સમસ્યા હોય, આ સમસ્યા નથી પણ આ એક કર્મની કઠણાઈ અને જે કુદરતી આફત જે આપણી ઉપર આવી હતી એનામાં મંત્રીઓ કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમને સાથે રહી ને પ્રજાને ખભેથી ખભા મિલાવવા જોઈએ. પણ અહીં વાલી મંડળને એકલો મૂકી દીધું છે અને વાલી મંડળની કોઈ રજૂઆત પણ સાંભળવામાં નથી આવતી. આ સ્મારક છે, થોડું સ્મારક હું તમને બતાવી દઉં છું. આ સ્મારક છે અંજારના ખત્રી ચોક પાસેનો, જ્યાંથી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના વિદ્યાર્થીઓ, નાના નાના બાળકો અહીંથી પસાર થઈ રહ્યા હતા અને છવ્વીસમી જાન્યુઆરીના જે ભયાનક ભૂકંપ આવ્યો સવારના આઠ અને છેતાલીસ મિનિટે, એ ભૂકંપે આપણા ઘણા બધા આપણી પાસેથી છીનવી લીધા. એ આ જ એક સ્થળ હતું જે આપણા નાના નાના બાળકો અહીંયાથી આપણી પાસેથી હંમેશની માટે વિદાય લઈ લીધી. ને વાલી મંડળને એવું કહેવું છે કે આ જ જગ્યા ઉપર અમને સ્મારક બનવું જોઈએ. સ્મારક સાથે એક નાનું મોટું હોલ પણ બનાવી દે, જેની સફાઈ પણ થવી જોઈએ અને ધાર્મિક સત્સંગ પણ અહીં થવું જોઈએ, કેમ કે અહીં બાળકોનું સ્મારક છે, બાળકો અહીં જ શહીદ થયા છે, ન કે જે અંજારથી બાયપાસ બનાવવામાં આવ્યું છે એ જગ્યાએ. ને બીજી વાલી મંડળની એવી માંગ છે કે જે વાલી મંડળ પોતાના બાળકોનું જ્યાં સ્મારક છે ત્યાં બે મિનિટ મૌન માટે બેસવા જતા હોય છે અને એમની પાસેથી ટિકિટ વસૂલ કરવામાં આવે છે. મિત્રો, આ ટિકિટ પણ વસૂલ કરવી ન જોઈએ. એમની પાસેથી જે અંજારના છે, જે વાલી મંડળ છે, એમની પાસેથી એક પાસની વ્યવસ્થા પણ કરી આપવી જોઈએ. ખાસ કરીને આ જ મુદ્દો છે કે આ જ જગ્યાએ બાળ સ્મારક કોમ્યુનિટી હોલ કે સત્સંગ હોલ તરીકે પણ બનવું જોઈએ એવી માંગ ભૂકંપના છવ્વીસ પચીસ વર્ષ પછી પણ ઉઠી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.